નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના રિલેટેડ મિત્રો આ વિડીયો છે. ઓકે, અને એની અંદર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે February 2026નો એ જે examination થવાની છે મિત્રો, એની પરીક્ષાની જે હોલ ટિકિટ છે એ પોર્ટલ પર અત્યારે આવી ગઈ છે. ઓકે, યુનિવર્સિટીએ જે છે હોલ ટિકિટ બધા રિલીઝ કરી દીધા છે. ઓકે મિત્રો, આ વિડીયો બનાવવાનો મેઇન એજન્ડા એ છે કે આવી કોઈ નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે તમારા સુધી પહોંચી જાય. ઓકે, તો આ વિડીયો શેર કરી દેજો મિત્રો તમારા એવા ફ્રેન્ડ્સ જોડે કે જેમને અત્યારે February 2026 સેશન્સના એક્ઝામિનેશનના ફોર્મ ભર્યા હતા અને હોલ ટિકિટની રાહ જોતા હતા, એટલે એમને ફાઇનલી ખ્યાલ આવી જાય કે અત્યારે હોલ ટિકિટ પોર્ટલ પર આવી ગયા છે. આ વસ્તુ કઈ જગ્યાએ અપડેટ થયેલી છે એ ડાયરેક્ટલી જઈશું આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું અને કઈ રીતે હોલ ટિકિટ ડાઉનલોડ થશે એ બી એક વખત જોઈ લઈશું, એટલે તમને બધો જ આઈડિયા આવી જશે. ઓકે, તો ચાલો મિત્રો, ડાયરેક્ટલી હવે જઈએ ડાયરેક્ટ આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર અને ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ચાલો, તો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું રહેશે BAOU. Okay, BAOU આપણે સર્ચ કરીશું એટલે યુનિવર્સિટીની જે લિંક છે એ આવી જશે. આ લિંક છે મિત્રો, એના પર આપણે ક્લિક કરી દઈશું. જેમ ક્લિક કરીએ એટલે યુનિવર્સિટીનું જે મેઇન પોર્ટલ છે મિત્રો એ ઓપન થઈ જશે. આમાં આપણે નીચે સ્ક્રોલ કરીને જઈશું અનાઉન્સમેન્ટ સેક્શનની અંદર. ઓકે, તમે અત્યારે સ્ક્રીન પર જોઈ શકો છો અનાઉન્સમેન્ટ સેક્શનની અંદર 27 જાન્યુઆરીએ મિત્રો આ અપડેટ આવેલી છે, February 2026 examination hall ticket. આ લિંક છે મિત્રો, આના પર આપણે ક્લિક કરી દઈશું. જેમ ક્લિક કરશું એટલે એક્ઝામિનેશનનું જે પોર્ટલ છે એના ઉપર આપણે આવી જઈશું. જુઓ, પ્રેક્ટિકલ પ્રોજેક્ટ હોલ ટિકિટ અને થિયોરી હોલ ટિકિટ્સ. ઓકે, બંને અહીંયા મેન્શન છે. જેમ કે થિયોરી હોલ ટિકિટ, આ ક્લિક here ઉપર આપણે ક્લિક કરીએ તો તમારો એનરોલમેન્ટ નંબર મિત્રો અહીંયા માંગશે. ઓકે, એનરોલમેન્ટ નંબર માંગશે, એના પછી તમે ડાઉનલોડ હોલ ટિકિટ ઉપર ક્લિક કરશો એટલે તમારો હોલ ટિકિટ મિત્રો ડાઉનલોડ થઈ જશે. ઓકે, બીજું મિત્રો કે અહીંયા અમુક વસ્તુઓ બી મેન્શન છે, એ બી આપણે એક વખત ડિસ્કસ કરી લઈએ. તો કે અહીંયા લખેલું છે કે પરીક્ષાઓ દરમિયાન થતી ગેરરીતિ અંગેની સજાની જોગવાઈઓ. અહીંયા આના ઉપર ક્લિક કરશો એટલે જો તમે પરીક્ષાની અંદર જો ગેરરીતિ કરો છો એની અંદર સજાની જોગવાઈ શું છે એવી વસ્તુ અહીંયા આપેલી છે મિત્રો. લખેલું છે ક્લિયરલી કે પરીક્ષાઓ દરમિયાન થતી ગેરરીતિ અંગેની સજાની જોગવાઈઓ. આ લિંક ઉપર ક્લિક કરશો એટલે એ વસ્તુ પણ ઓપન થઈ જશે. નીચે છે કે for any queries regarding the hall ticket data please write to. જો મિત્રો તમને જો કોઈ પણ ડાઉટ આવે અથવા તો તમારે કંઈ પ્રોબ્લેમ આવતી હોય, કંઈ સમસ્યા હોય તમને હોલ ટિકિટના રિલેટેડ, તો તમે અહીંયા એક ઈમેલ આઈડી યુનિવર્સિટીએ પ્રોવાઈડ કરેલી છે. આ ઈમેલ આઈડી ઉપર તમે મેલ કરીને એનું સોલ્યુશન મેળવી શકો છો. ઓકે, ઈમેલ આઈડી છે exam.query@baou.education.in. Okay, પછી નીચે લખ્યું છે kindly include your enrolment number and details of your hall ticket related query in the email for quick assistant. જો મિત્રો, જો તમને એના રિલેટેડ કોઈ query હોય હોલ ટિકિટના રિલેટેડ, તો તમે લખ્યું છે kindly include on your enrolment number, એટલે કે જ્યારે મેલ લખો તમારો એનરોલમેન્ટ નંબર લખી દેવાનો અને સાથે હોલ ટિકિટ જે છે and details of your hall ticket query, એટલે તમારી query પ્લસ તમારો એનરોલમેન્ટ નંબરની ડિટેલ્સ તમે નાખી દેશો એટલે તમારે ફટાફટથી એનો રિપ્લાય આવી જશે. ઓકે, પછી લખ્યું છે, જાન્યુઆરી સત્રના પેન્ડિંગ અસાઇનમેન્ટ જમા થયેથી જ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે, જેની નોંધ લેવી. ઓકે, જો મિત્રો, આપણે દર વખતે તમને કહીએ છીએ, જ્યારે examinationના ફોર્મ ભરાય ત્યારે બી કીધું કે અસાઇનમેન્ટ લખવું એ તમારે કમ્પલસરી છે. અસાઇનમેન્ટ લખીને ટાઈમસર જમા કરાવવું એ કમ્પલસરી છે, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ઓકે, કારણ કે તમારું જે ફાઇનલ માર્કશીટ બને છે મિત્રો, એની અંદર અસાઇનમેન્ટના માર્ક્સ પ્લસ જે યુનિવર્સિટીની એક્ઝામ થાય છે એ બંનેના સમ થઈને તમારા 100 માર્ક્સનું માર્કશીટ આવે છે. કારણ કે હું બીએની તમને વાત કરું છું. ઓકે, જેમ કે મેં બીએ આની અંદરથી કર્યું હતું, તો એની જે છે મારી પાસે માર્કશીટ બી છે. એનો વીડિયો આપણે ઓલરેડી યુટ્યુબ પર અપલોડ કરેલો છે આપણી ચેનલની અંદર, તે જેને તમે જોઈ શકો છો કઈ રીતની એની માર્કશીટ હોય છે. એની અંદર 30 માર્કનું તમારું અસાઇનમેન્ટ, 70 માર્કનું તમારું મેઇન પેપર, એટલે 100 માર્કનું તમારું એ રીતે સમેશન થઈને 100 માર્કમાંથી તમને માર્ક્સ મળે છે. તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે અસાઇનમેન્ટ લખીને જમા કરવું, ટાઈમસર જમા કરાવવું એ કમ્પલસરી છે. ઓકે, વિદ્યાર્થીઓને અગાઉના સત્રના અસાઇનમેન્ટ પણ તાકીદે જમા કરવાનું સૂચવવામાં આવે છે. ઓકે, અસાઇનમેન્ટ રિલેટેડ અમુક સૂચનાઓ અહીંયા આપેલી છે. તો કઈ રીતે ડાઉનલોડ કરવું એ તમે અહીંયાથી જોઈ લીધું છે મિત્રો. ઓકે, જ્યાં લિંક ઉપર ક્લિક કરવાનું, પછી તમારો એનરોલમેન્ટ નંબર માગશે, એના ઉપર ક્લિક કરીને તમે એનરોલમેન્ટ નંબર નાખીને હોલ ટિકિટ ઉપર ડાઉનલોડ ક્લિક કરશો એટલે તમારો હોલ ટિકિટ ડાઉનલોડ થઈ જશે. તેમજ પ્રેક્ટિકલ તેમજ પ્રોજેક્ટ હોલ ટિકિટ એના ડાઉનલોડ કરવા માટે અહીંયા ક્લિક here ઉપર ક્લિક કરશો એટલે ત્યાં પણ તમને તમારું હોલ ટિકિટ જે છે એ ડાઉનલોડ કરી શકશો. ઓકે, તો ઘણી બધી વસ્તુઓ મિત્રો અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો જે લોકોએ examinationના ફોર્મ ભર્યા હશે, ઓકે, February 2026 examination માટેના, તો એના હોલ ટિકિટ્સ બી આવી ગયા છે, પરીક્ષાનું સમયપત્રક બી આવી ગયું છે. ઓકે, અહીંયા ક્લિયરલી મેન્શન છે મિત્રો, એક્ઝામનું ટાઈમ ટેબલ બી આવી ગયું છે અને હોલ ટિકિટ બી આવી ગયું છે. એટલે ફટાફટથી ટાઈમ ટેબલ બી જોઈ લો, હોલ ટિકિટ બી જોઈ લો, એટલે તમારું જે છે ક્યારે પેપર છે એ તમને ખ્યાલ આવી જશે અને સારી રીતે મિત્રો તૈયારીમાં લાગી જાઓ. જેમ આપણે આની પહેલાં બી ઘણી બધી વસ્તુ વખત તમને સજેસ્ટ કરેલું છે કે કઈ રીતે તૈયારી કરવી. જો મિત્રો, આ યુનિવર્સિટીની અંદર મોસ્ટ ઓફલી વિદ્યાર્થીઓ કેવા હોય છે કે જે જોબ કરતા હોય છે, જેમની પાસે ટાઈમ નથી, એટલે એ લોકો શું ડિસ્ટન્સ લર્નિંગ એટલે કે ઓપન યુનિવર્સિટીની અંદર એડમિશન લે છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે શું કરવાનું? તમારા પાસે બિલકુલ ટાઈમ નથી તો પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર કાઢવાના, એ સેમ સબ્જેક્ટના 5 એક વર્ષના ક્વેશ્ચન પેપર કાઢવાના, એની અંદર જે જે ક્વેશ્ચન્સ આવેલા છે એ બુકમાં તમારે ટીક કરી લેવાના. ઓકે, એટલે એ જે એનાલિસિસ તમે કરશો કે 5 વર્ષના પ્રશ્નપત્ર કાઢ્યા, એમાં જે ક્વેશ્ચન આવેલ છે બુકની અંદર ટીક કર્યા, તો તમને એ આઈડિયા આવશે કે કયા ક્વેશ્ચન્સને વધારે ભાર આપવામાં આવે છે, કયો ચેપ્ટર વધારે ઇમ્પોર્ટન્ટ છે, કયા ક્વેશ્ચન્સ રિપીટ થાય છે. ઓકે, અમુક ક્વેશ્ચન તમને એવા બી મળશે કે જે રિપીટેટિવલી પૂછાય છે, દર વખતે પૂછાય છે, તો તમને એવી વસ્તુ બી ખ્યાલ આવી જશે. ઓકે, તો આ રીતે તમે ક્વેશ્ચન પેપર જે છે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરનું એનાલિસિસ કરશો, પ્લસ આ બધું થઈ જાય એના પછી તમારે બુકનું એક વખત રીડિંગ કરી લેવાનું રહેશે, એટલે તમે સારી રીતે એક્ઝામમાં પાસ થઈ શકો છો સારા માર્ક્સ સાથે. ઓકે, તો બસ આ વિડીયોમાં આપણે આટલું જ રાખીએ મિત્રો. અને બીજું કે જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ રીતના અપડેટ્સ જે હોય આપણે આપણી ચેનલ થ્રુ તમને આપીએ છીએ. ઓકે, અને આપણું એક યુટ્યુબ ચેનલની જેમ જ એક વોટ્સઅપ ચેનલ બી છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી જરૂરથી ફોલો કરી લેજો, કારણ કે આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.